Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના બે રીતે મોદક બનાવીશું, પનીર અને બોનબોન બિસ્કિટના. અને અહીંયા સૂકું કોપરું અડધું કાચલી જેટલું મેં છીણી લીધું છે, કટકો પનીર છે, 1 કપ મિલ્ક પાવડર છે અને 2 ચમચી આપણે ગાયનું ઘી લઈશું. આ ગાયનું ઘી ખરેખર બહુ જ ટેસ્ટી એવું આવે છે. થોડું ઘી ગરમ થાય એટલે આપણે સૂકા કોપરાને થોડુંક શેકી લઈશું, આગુ પાછું કરી લઈશું તેને. આ રીતે કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે કોપરાને કાઢી લઈશું, ઠંડુ કરવા મૂકી દઈશું. તે જ કઢાઈમાં આપણે 1 કપ મિલ્ક પાવડર અને 1 કપ દૂધ નાખી દેવાનું છે. અહીંયા ગેસ બિલકુલ ચાલુ નથી કરવાનો, ગેસ બંધમાં જ આપણે મિલ્ક પાવડર અને દૂધને મિક્સ કરવાનું છે. તેની ગાંઠો ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા વિસ્કરની મદદથી તેને આપણે મિક્સ કરી લઈશું, જેથી આપણા લમ્સ અંદર ના રહે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આ મિક્સ કર્યા પછી આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેમાં 2.5 ચમચી જેટલી ખાંડ નાખીશું. આપણે કોપરું અને પનીરના હિસાબે નાખીશું. તમને ગળપણ વધારે ભાવતું હોય તો તમે નાખી શકો છો. તો અહીંયા 2.5 ચમચી જેટલી મેં ખાંડ નાખી છે, તેને મિક્સ કરી લઈશું. થોડી ખાંડ ઓગળે પછી આપણે તેની અંદર પનીર છીણી નાખી દઈશું, એટલે કે થોડુંક દૂધ આપણે જાડું થવા દેવાનું છે, જેથી ખાંડ બરાબર ઓગળી જાય પછી જ તેની અંદર પનીર છીણીને નાખવાનું છે અને બરાબર તેને મિક્સ કરવાનું છે. તમે આ રીતે મોદક નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આની અંદર એલાયચી પાવડર અને કેસર પણ નાખી શકો છો, પણ મેં અહીંયા એલાયચી અને કેસર પાવડરનો ઉપયોગ નથી કર્યો. પછી થોડુંક પનીર ઉકળી જાય એટલે ખદખદવા લાગે પછી જ તેની અંદર આપણે જે શેકેલું કોપરું હતું તે એડ કરવાનું છે. તમે શેક્યા વગર પણ નાખી શકો છો, તમારે નાખવું હોય તો. પછી બરાબર તેને મિક્સ થવા દેવાનું છે. જ્યાં સુધી દૂધનો ભાગ બળી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવું. એકદમ ઘટ થવા લાગે એટલે તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું મિક્સ થઈ ગયું છે અને એકદમ ઘટ પણ થવા લાગી છે અને કઢાઈને પણ છોડવા લાગી છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા માટે પ્લેટમાં કાઢી લઈશું. પછી અહીંયા મેં 3 નાના બોનબોન બિસ્કિટ લીધા છે, તેને આપણે પાવડર બનાવી લઈશું.
આ રીતે મિક્સરમાં બાઉલમાં ટુકડા કરીને તેને મિક્સરમાં પીસી લેવાનું છે. તો ત્રણે ત્રણ બિસ્કિટનો આપણે પાવડર બનાવી લેવાનો છે. પછી તેની અંદર 2 ચમચી જેટલું દૂધ લેવાનું છે. અહીંયા મારાથી થોડું વધારે દૂધ પડી ગયું હતું એટલે થોડું ઢીલું થઈ ગયું છે. પછી મેં એમાં 2થી 3 બિસ્કિટ બીજા એડ કર્યા છે. તો તમારે ખાસ ધ્યાન રાખવું, ચમચીની મદદથી એક એક ચમચીની દૂધ લેવું અને મિક્સ કરવું. તો અહીંયા થોડું મારે ઢીલું થઈ ગયું હતું એટલે મેં 2થી 3 બિસ્કિટ બીજા એડ કર્યા છે. તો આપણે કાઠું રાખવાનું છે, ઢીલું નથી કરવાનું. તો અહીંયા મારે બિસ્કિટ હજુ પણ ઓછા પડ્યા હતા એટલે થોડુંક ઢીલો માવો છે હજુ. પછી અહીંયા મોલ્ડમાં ઘી લગાવી દેવાનું છે અને બિસ્કિટનો માવો એટલે કે બિસ્કિટનું આપણે મિશ્રણ મોલ્ડની અંદર નાખી દેવાનું અને ઘીવાળી આંગળી કરીને તેને આજુબાજુ સેટ કરી લેવાની, જેથી આપણા હાથમાં ચોંટે નહીં. પછી તેને સેટ કર્યા પછી આપણે જે પનીર અને કોપરાનો માવો બનાવ્યો હતો તે આપણે તેની અંદર ભરી દેવાનો છે વચ્ચે અને ઉપર બિસ્કિટ લગાવી દેવાનું છે પાછું. પછી તેની ઉપર થોડું ઘી લગાવી દઈશું જેથી આપણા પ્લેટમાં ચોંટે નહીં મોદક. મારું મિશ્રણ થોડું ઢીલું હોવાથી બિસ્કિટનું એટલા માટે મેં અહીંયા ઘી લગાવ્યું છે. જો થોડું કાઠું હોય તો ઘી લગાવવાની જરૂર નથી. પછી અહીંયા આપણે બિસ્કિટવાળા બનાવી લીધા છે. હવે આપણે વ્હાઈટ મોદક બનાવી લઈશું. તમે બંને રીતે બનાવી શકો છો. તમારે બિસ્કિટ વગર પણ બનાવવા હોય તો આ ફરાળમાં તમે ખાઈ શકો તેવા છે મોદક. વ્હાઈટ કલરના બિસ્કિટવાળા નહીં, પાછા એમ કહેશો કે બિસ્કિટવાળા તો થોડા ફરાળમાં ખવાય, પણ આ વ્હાઈટ મોદક જે આપણે બનાવે છે કોપરા અને પનીરના તે આપણે ફરાળમાં ખાઈ શકીએ છીએ. તો આપણા સરસ મજાના મોદક તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. હજુ સુધી તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.